આગળ વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે. પાટણ નગરપાલિકામાં વહેલી સવારથી અરજદારોની લાઈનો જોવા મળી રહી છે. વહેલી સવારથી અરજદારો મોટી સંખ્યામાં લાઈનો લગાવી ઊભા છે. જન્મ મરણના દાખલામાં સુધારો કરવાની તજવીજ હાથ ધરી રહ્યા છે, જેમાં લાંબી લાઈનો લાગી છે. મર્યાદિત ટોકન અપાતા બહારગામના લોકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. પાટણ નગરપાલિકામાં વહેલી સવારથી મોટી સંખ્યામાં અરજદારો આવી પહોંચ્યા છે. અરજદારોની લાંબી લાઈનો જોવા મળી રહી છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા અલ્કેશ અમારી સાથે લાઈવ જોડાયા છે. અલ્કેશ, સવારથી જ નગરપાલિકા ખાતે મોટી સંખ્યામાં અરજદારો પહોંચ્યા, જન્મ મરણના દાખલા લેવા માટે, શું વિગત મળી રહી છે?
અવની, ચોક્કસ ભારત દેશ હવે ડિજિટાઇઝેશન તરફ જઈ રહ્યો છે અને દરેક ડોક્યુમેન્ટ હવે ડિજિટાઇઝ થઈ રહ્યા છે. ક્યાંક ને ક્યાંક નાની નાની ભૂલો હોય છે એ સુધારા વધારા કરવાની, ભાઈ હોય, કુમાર હોય, એ બધી હવે સુધારા વધારા કરવાની તૈયારી ચાલી ત્યારે પાટણ નગરપાલિકા દ્વારા અત્યારે હાલ જન્મ મરણના દાખલામાં પણ જે સુધારા વધારા થઈ રહ્યા છે, કારણ કે જે તે વખતે જ્યારે બાળકનો જન્મ થતો હોય ત્યારે બાબો કે બેબી લખાતું હોય છે, એના નામ સુધારણાને લઈને અત્યારે હાલ પાટણ નગરપાલિકામાં કામગીરી વધી ગઈ છે. સાથે સાથે 24/9/24ના જે ગુજરાત સરકારનો ઠરાવ પરિપત્ર છે એના કારણે જે બહારથી આવેલા હોય છે પાટણ જિલ્લા અથવા તો આજુબાજુ, એ લોકોને અહીંયા આવવું પડતું હોય સુધાર કરવા. પહેલા તો આપને બતાવું છું કે કેમેરામાં કેટલાક લાઈન બતાવ. અત્યારે હાલ જે લાઈનો છે એ મોટી મોટી લાઈનો છે, કારણ કે અહીંયા રોજે રોજ મોટી સંખ્યામાં લગભગ 6 થી 7 હજાર જેટલી અરજીઓ આવી હતી અને હાલ હવે જ્યારે આ કામગીરી ચાલી રહી છે ત્યારે જે બહારથી આવનાર શું તકલીફ, શું શું તકલીફો પડતી હોય તમને નજીક?
અહીંયા અમે બહાર ગામથી આવીએ છીએ. અમારે અહીંયા રોજ આવીએ, લાઈન હોય એટલે અમારે પાછું જવું પડે. એટલા માટે અહીંયા સરકારી વ્યવસ્થા કરે અથવા નગરપાલિકા વ્યવસ્થા કરવામાં આવે કે અહીંયા બીજા ટેબલોની સુવિધા કરવામાં આવે અથવા તો ગામના વિષયોને આ સત્તા આપી દેવામાં આવે તો દાખલા ગામે ગામ નીકળી જાય, તો અહીંયા અમારે લાઈનની અરજીઓ અહીંયા ધક્કા ખાવા પડે નહીં.
ચોક્કસ એમને એવું કહેવું છે કે ગામે ગામ સુવિધા કરવા. બીજા એક મિત્ર છે, શું છે આ સરકાર કેવી રીતના કામગીરી કરી રહી છે?
સરકારના કામમાં ઘણી તકલીફો પડે છે. લોકો ગામડે ગામડે જઈને દાખલા માટે આવી રહ્યા છે. દાખલા માટે આવે છે, લોકો યાર પોતાનો ધંધો વ્યવસાય છોડીને આવે છે અને તો ટોકન સિસ્ટમ છે, ટોકન આવે તો ટોકન નથી મળતી અમુક સમયે, અને ઘણી ઘણી સમસ્યાઓ બને છે. તો અમારે એક સરકારી માર્ગ છે કે જે આ જે કામગીરી છે ગામે ગામ વીસીઓને આપી દે તો વીસીઓ દ્વારા કામ થઈ જાય, તો ઝડપથી લોકોને કઈ તકલીફ ના પડે, ગામડે કંઈ આવવું ના પડે ધંધો કરીને, એમનું પોતાનું તો કામ થઈ જાય.
ઓકે, ટૂંકમાં જે અરજદારો છે, અરજદારો એવું કહેવું છે કે આ સુવિધા ઊભી કરવામાં આવી છે, એમાં જે ટોકન પ્રથા છે, ટોકન પ્રથામાં વહેલી સવારથી આવું છે, 20 થી 35 હોય એટલા ટોકન લેવા હોય, ત્યાર પછી એ લોકોને ક્યાંક ને ક્યાંક પાછું જવું પડતું હોય છે. કામગીરી ચાલી રહી છે, ચોક્કસ ના નથી, અને સારી એવી કામગીરી રોજે રોજ થઈ રહી છે, પરંતુ જે વ્યવસ્થા છે વ્યવસ્થાના ભાગ રૂપે હવે વ્યવસ્થા તાલુકા કક્ષાએ અથવા તો જે તે વીસી છે એ રીતે કરવી જોઈએ. જી અવની.
આભાર જોડા.